તો મિત્રો, આપણે આજે વેજીટેબલ મોમોઝ બનાવીએ છીએ. એની માટે મેં ગાજર, કેપ્સિકમ, કોબીજ લીધા છે, ગ્રીન ચીલી પેસ્ટ છે, રેડ ચીલી પેસ્ટ છે અને આદું અને લસણ બંનેને ચોપ કરીને લીધેલા છે. ફાઇનલી આપણે સૌથી પહેલાં સ્ટફિંગ પ્રિપેર કરી લઈએ. એની માટે મેં એક કઢાઈમાં અહીંયા તેલ લીધું છે. આપણે તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે અને ચાઇનીઝ આઇટમ હોય તો હંમેશા હાઈ ફ્લેમ પર જ કરવાની હોય છે. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં લગભગ ચારેક ટેબલ સ્પૂન જેટલા આદું અને લસણને જે ચોપ કરીને લીધા છે તે એડ કરીશું. એને હાઈ ફ્લેમ પર જ સોટે કરવાના છે. એને વ્યવસ્થિત રીતે એકદમ સોટે કરી લઈશું આપણે. ત્યારબાદ આપણે ફાઇનલી ચોપ કરેલા ગાજર એડ કરીશું એમાં, કારણ કે ગાજરને ચડતા થોડોક ટાઈમ વધારે લાગતો હોય છે કોબીજ અને કેપ્સિકમ કરતાં, એટલા માટે. અને આપણે અહીંયા વેજીટેબલ્સને ચડવા નથી દેવાના, ક્રન્ચી જ રાખવાના છે. એટલે ગાજરને થોડાક આવી રીતે સોટે કરી અને તરત જ આપણે અંદર કોબીજ એડ કરીશું ફાઇનલી ચોપ કરેલી. આ રીતે આપણે કોબીજ પણ અંદર એડ કરી લઈએ છીએ. હવે એમાં કેપ્સિકમ જે આપણે ફાઇનલી ચોપ કરીને લીધા હતા એ પણ એડ કરી લઈશું. અહીંયા મેઝરમેન્ટ માટે કહું તો મેં પાંચસો ગાજર અને પાંચસો કોબીજ લીધા હતા અને અઢીસો કેપ્સિકમ લીધેલા છે. હવે આપણે અહીંયા આગળ ચાર ટીસ્પૂન જેટલા સોયા સોસ એડ કરીશું અંદર. આવી રીતે ચાર ટીસ્પૂન આપણે સોયા સોસ અંદર એડ કરી લેવાની છે. એની સાથે દોઢ table spoon green chilli sauce add કરીશું આપણે અને દોઢ ટેબલ સ્પૂન જેટલો રેડ ચીલી સોસ પણ આપણે હવે એડ કરીશું અંદર. અને આ બધું આપણે પ્રોપરલી મિક્સ કરી લઈએ. અહીંયા આગળ મેં આ બધું પછીથી નાખ્યું છે. જો તમે ઈચ્છો તો જે વખતે આદું અને લસણ સોટે કરો છો ત્યારે નાખશો તો પણ ચાલશે, એડ કરશો તો તે વખતે કરશો તો મિક્સ કરવાનું વધારે ઇઝી પડશે. અને આ બધું આપણે હાઈ ફ્લેમ પર જ કરવાનું છે. તમે જોઈ શકો છો આપણું થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ ઓફ કર્યા પછી આપણે એમાં મીઠું નાખીશું, નહીં તો પછી મીઠાનું પાણી બહુ જ છૂટશે. એટલે આપણે મીઠું નાખીને એડ કરી લઈએ છીએ અંદર. હવે એક બાજુ આપણે મોમોઝ માટેનો લોટ રેડી કરી દઈશું. એની માટે મેં અહીંયા આગળ ચાર વાટકી મેદો લીધેલો છે.
આ રીતે આપણે મેદો લીધો છે. હવે એમાં મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે અને એકદમ સ્લાઇટ તેલ એડ કરવાનું છે લોટ બાંધવા માટે. આ બધું મિક્સ કરી અને આપણે એનો લોટ બાંધી લઈશું. આ લોટ એકદમ ટાઈટ નથી બાંધવાનો, આપણે ડો ઢીલો જ રાખવાનો છે. જો તમે જોઈ શકો છો ને, બસ આવો ઢીલો રાખી અને હવે એને તેલથી મસળી અને થોડીક વાર એને રેસ્ટ આપી દઈશું આપણે. આ રીતે આપણે એને મસળી લેવાનો છે. કન્સિસ્ટન્સી ડોની આ જ રીતે રાખવાની છે. ઢાંકી અને એને સાઈડે મૂકી દઈશું. હવે આપણું જે આ સ્ટફિંગ થોડું ઠંડુ પડી ગયું છે એને આપણે કાણાવાળા વાસણમાં કાઢી લઈએ કે જેથી કરીને એમાં જે થોડું ઘણું પાણી રિલીઝ થયું હોય, કારણ કે બધા વેજીટેબલ્સ એવા છે કે જે પાણી રિલીઝ કરે એવા છે, કોબીજ, કેપ્સિકમ, ગાજર બધું જ. તો આપણે એને આવી રીતે કાણાવાળામાં કાઢી લઈશું, તો જેથી કરીને વધારાનું પાણી નીચે નીકળી જાય તો આપણને મોમોઝ ભરતી વખતે અઘરું ના પડે એટલા માટે. આ રીતે આપણે એને કાઢી અને રવા દઈશું થોડીક વાર, લગભગ પાંચથી દસ મિનિટ રવા દેવાનું છે. હવે આપણે આ રીતે લુવા કરી અને નાની પૂરી વણી લઈશું એની. બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, એવી પૂરી વણવાની છે. અને પછી આપણે એમાં આપણું આ સ્ટફિંગ ભરી લેવાનું છે અને એના મોમોઝ વાળી લેવાના છે આ રીતે. આ રીતે આપણે જે પૂરણપોળી વાળતા હોય કે કંઈ પણ પરાઠા બનાવતા હોય એ રીતે આવી રીતે એના શેપ આપીને મોમોઝ વાળી લેવાના છે. જો તમે જોઈ શકો છો ને, બહુ જ સરળ છે વાળવાનું એકદમ. આ રીતે આપણે વાળી અને મેં સ્ટીમર પહેલેથી રેડી રાખ્યું છે, એમાં સ્ટીમરમાં આપણે પછી મૂકી દઈશું એને. આ મોમોઝની સાથે મેં Schezwan Sauceની રેસીપી આગળ શેર કરેલી જ છે, એ બહુ જ સરસ લાગતું હોય છે. તો આપણા મોમોઝ રેડી છે અને સ્ટીમર પણ રેડી છે. અહીંયા આપણે એને પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લઈશું. હવે એમાં આપણા બધા જ મોમોઝ મૂકી દઈશું. નીચે પાણી આપણે એ કરેલું છે એટલે સ્ટીમ કરી લેવાના છે મોમોઝ આ રીતે. થોડીક વાર હવે એને થવા દઈશું, લગભગ દસેક મિનિટમાં આપણા મોમોઝ રેડી થઈ જશે. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ મોમોઝ રેડી થઈ ગયા છે. આની સાથે Schezwan Chutney અને Schezwan Sauce બંને સરસ લાગે છે અને મારી ચેનલ પર મેં આગળ પણ Schezwan Sauce અને ચટણી બંનેની રેસીપી શેર કરેલી છે, તો તમે ચોક્કસથી એ ટ્રાય કરજો એની સાથે. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને મારા વિડીયોને જોતા હોય તો પ્લીઝ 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 મને કમેન્ટ કરીને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી રહી છે. આ રીતે આપણે બધા જ મોમોઝ કાઢી લઈશું. Schezwan Sauce સાથે રેડી છે.